pramukh swami maharaj યોગીજી મહારાજના જેટલા કોઈ સંકલ્પો હતા, યોગીજી મહારાજ આજથી 40 વર્ષ પહેલા, 45 વર્ષ પહેલા બોલેલા કે આપણે અમેરિકામાં સત્સંગ કરાવવો છે, લંડનમાં સત્સંગ કરાવવો છે, જાપાનમાં સત્સંગ કરાવવો છે, રશિયામાં સત્સંગ કરાવવો છે. એ કઈ પરિસ્થિતિમાં બોલેલા? યોગીજી મહારાજને આણંદથી વિદ્યાનગર જવું હોય ને તો એ વખત ગાડી પણ નહોતી, બળદ ગાડામાં જતા આણંદથી વિદ્યાનગર જવા માટે. એક ગામથી બીજે ગામ જવું હોય તો ઘણી વખત ચાલતા જતા. અને એ વખત શું વાત કરતા કે આપણે અમેરિકામાં સત્સંગ કરાવવો છે, અને અહીંયા આણંદ વિદ્યાનગરની આસપાસ જ બોલતા. અને આપણે બધા જાણીએ છીએ કે પૂજ્ય મહંત સ્વામી ને પૂજ્ય ડોક્ટર સ્વામી એ બે આણંદના બહુ આપણા ધર્મ ધુરંધર બંને આમ સંતો એવા, આમ એક pramukh swami maharaj ના સ્કંદ કહી શકાય, પિલર જેને કહેવાય, એવા સંતો છે પૂજ્ય ઘનશ્યામ ચરણ સ્વામી આ આણંદના. તો આ બધા યુવકમાં હતા. યોગીજી મહારાજ જ્યારે આવી વાત કરે ને કે આપણે અમેરિકામાં સત્સંગ કરાવવો છે, તો આ બધા હસે કે બાપા આપણને ખરું આમ ટાઢા પોરના જવા દેશે, એવું મનમાં થાય ને, એટલે એ લોકો આમ હસે મશ્કરીના સ્વરૂપમાં. તો યોગીજી મહારાજ એના હસવાનો ભાવ એને ખ્યાલ આવી જાય. એટલે યોગીજી મહારાજ કહેતા કે ભલે તમે અત્યારે હસો છો, પણ તમે તમારી નજરે જોશો કે અમેરિકા અને લંડન આ બધા દેશ છે ને આમ ડોલતા હશે. અને યોગીજી મહારાજ જે બોલ્યા એ ફક્ત 10-20 વર્ષના ગાળામાં એ લોકોએ એમની નજર સમક્ષ જોયું. આપણને એમ થાય કે મોટા પુરુષ બોલે એ સત્ય તો થાય જ, કારણ કે ભગવાન અને સંત જે બોલે ને એ કદાચ બાવળિયાના ઝાડ નીચે ઊભા હોય ને એવું બોલે કે આને કેરીઓ આવશે, તોય કેરી આવે. એ સત્પુરુષનું સામર્થ્ય છે. આંબે તો કેરીઓ આવે છે, એમાં કઈ નવાઈ નથી. પણ યોગીજી મહારાજ અને pramukh swami maharaj કેવા સત્પુરુષ હતા? એ એમ કે ને કે બાવળ ઉપર કેરી આવે તોય આવે. એક યુવકે યોગીજી મહારાજને કહ્યું, પિનાકીન બ્રહ્મભટ્ટ કરીને યુવક હતા, એમણે વાત કરી કે બાપા તમને અંગ્રેજી શીખવું છે? બાપા કે હા, અંગ્રેજી શીખવાડો, કે અમને બહુ ઉમંગ છે. તો કે બાપા તમારી પાસે કોઈ આશીર્વાદ લેવા માટે આવે તો યુવકોને તમે કહો છો ને કે આવતીકાલે ઉપવાસ? એ કે હા. બાપા તમે એને એવું કેવું ને અંગ્રેજીમાં આવતીકાલે ઉપવાસ, એનું ટ્રાન્સલેશન ઇંગ્લિશમાં કરવું ને તો ટુમોરો ફાસ્ટ એવું કહેવાનું.
બાપા કે હા આવડશે. પછી આમ શીખવાડે, ટુમોરો ફાસ્ટ, ટુમોરો ફાસ્ટ, આવું 4-5 વખત બોલે ટુમોરો ફાસ્ટ, અને આવડી જાય. એટલે બાપા કે હવે આવડી ગયું કે ટુમોરો ફાસ્ટ. બાપા કે આવો કે આશીર્વાદ આપીએ બધાને. તો જેટલા કોઈ લાઈનમાં આવે ને ધબ્બો મારે ને બાપા કે ટુમોરો ફાસ્ટ, આજે તમે અંગ્રેજી શીખ્યા છીએ, એની ફી આપવી પડે ને, તમે શીખ્યા એમાં ફી બિચારા બીજાને લેવાની. આ જેટલા આવે ને ધબ્બો મારે યોગી મહારાજ. અને બધા યુવકોને આમ ટુમોરો ફાસ્ટ, ટુમોરો ફાસ્ટ આમ કર્યા કર્યું. અને પછી છેલ્લે આ પિનાકીન બ્રહ્મભટ્ટ, અત્યારે સત્યપ્રકાશ સ્વામી નામ છે, બોચાસણમાં છે ને, તો એ કે બાપા મેં તમને અંગ્રેજી શીખવાડ્યું ટુમોરો ફાસ્ટ, ટુમોરો ફાસ્ટ, એ બધાને કીધું ને, હવે હું તમને બીજું વાક્ય શીખવાડું, એ તમારે બોલવાનું. તો કે કયું વાક્ય બોલવાનું? એ કે તમે બીજાને બધાને કીધું ને ટુમોરો ફાસ્ટ, હવે તમે મને એમ કહો ટુમોરો બ્રેકફાસ્ટ. <laughs> હા, આ નવો શબ્દ છે. yogiji maharaj કે માળો મને ઊંધું ઊંધું શીખવાડે છે. <laughs> હવે ટુમોરો બ્રેકફાસ્ટ નો અર્થ શું થાય? આવતીકાલે નાસ્તો કરવાનો. તો એ પાછા yogiji maharaj સાથે એવી ગમત પણ કરતા. તો પણ યોગીજી મહારાજને ખબર હતી કે ટુમોરો બ્રેકફાસ્ટ નો શું અર્થ થાય પાછું, એમ બનાવી ન જાય કોઈ, <laughs> નહીં તો બીજા આપણે તો. પણ યોગીજી મહારાજને અંગ્રેજી શીખવાનો એક ઉમંગ અને બધા યુવકોને એક આમ એવું એક બળ આપે, એક પ્રેરણા આપે. અને એ બળ અને પ્રેરણાના પ્રતાપે યોગીજી મહારાજના જે સંકલ્પો છે ને, એ સંકલ્પો એવા સિદ્ધ થયા. જ્યારે બોલતા હતા ત્યારે એમ લાગતું હતું કે આ બાપા તો ખાલી બોલે છે એની મસ્તીમાં, હવે ક્યારે અમેરિકામાં સત્સંગ થશે, ક્યારે લંડનમાં સત્સંગ થશે, ક્યારે જાપાનમાં થશે, એવું બધાને લાગતું હતું. પણ એ અમેરિકામાં સત્સંગ, yogiji maharaj 1970ની સાલમાં ધામમાં ગયા અને 1974માં તો પહેલું મંદિર અમેરિકામાં થયું, 4 જ વર્ષના ગાળામાં. એ વખતે ચિન્મય મિશનના અધ્યક્ષ ચિન્મયાનંદ સ્વામી આવેલા. એ ચિન્મયાનંદ સ્વામી ભારતના પ્રખર પ્રવક્તા, ઇંગ્લિશના જે 2-3 ટોપમોસ્ટ પ્રવક્તાઓ ગણાય, ઉપનિષદ અને ગીતા ઉપર પ્રવચન કરતા. એ ચિન્મયાનંદ સ્વામી પણ યોગીજી મહારાજને મળેલા અને યોગીજી મહારાજની એણે દિવ્યતા, સાધુતા બધું જોયેલું. અને 1974માં pramukh swami maharaj ન્યુયોર્કમાં મંદિર કર્યું એ વખતે હાજર હતા. અને હાજર હતા ત્યારે એમણે વાત કરી કે હું કેટલા વર્ષોથી અમેરિકામાં આવું છું, મારા કેટલાય શિષ્યો પણ છે અને હું કેટલા વખતથી અહીંયા મિશન સ્થાપવાનો વિચાર કરું છું, એમ છતાં હજી હું સક્સેસ નથી ગયો. અને yogiji maharaj અમેરિકામાં તો આવ્યા જ નથી, બાપા yogiji maharaj અમેરિકા ગયેલા જ નથી. પણ યોગીજી મહારાજે 70ની સાલમાં આપણા કેસી પટેલ, આપણા હરિભક્તને કીધેલું કે તમારા ઘરની સામે મંદિર થશે. તો yogibapa તો 70માં પછી ધામમાં ગયા 71ની સાલમાં, પણ pramukh swami maharaj 1974માં પરદેશમાં ગયા અને ન્યુયોર્કની અંદર કેસી પટેલના ઘરની સામે જ મંદિર કર્યું. એ વખતે હાજર હતા અને એમણે કહ્યું કે સત્પુરુષના સંકલ્પમાં કેવી તાકાત હોય છે, કેવું સામર્થ્ય હોય છે, એ ચિન્મયાનંદ સ્વામી કે મેં મારી આમ સાક્ષાત હું નજરો નજર જોઉં છું. બાકી ગમે તેવો વ્યક્તિ હોય ને તો અમેરિકામાં મંદિર કરવું એ સામાન્ય વાત છે.
ખાવાના ખેલ છે, અહીંયા નથી થતું ને આપણા દેશમાં કરવું હોય તોય કેટલું દમ નીકળી જાય છે, તો એ લોકો સહયોગ નથી આવતા. તો પરદેશમાં થાય જ ક્યાંથી? પણ સ્વામી બાપાએ જે મંદિરો કર્યા ને પ્રમુખ સ્વામી મહારાજે, અત્યારે 35 મંદિર અમેરિકામાં છે. અને 35 એટલે આ તો સામાન્ય છે, 30-30 એકર જમીનમાં મંદિરો. આ શિકાગોનું થયું એ 30 એકર જમીનમાં, હ્યુસ્ટનનું થયું એ 20 એકર જમીનમાં, એટલાન્ટાની જમીન લીધી. આપણે એલએની અંદર તો હજી જમીન તો લેવાની છે ને, pramukh swami maharaj જમીન લેતા પહેલા ખાસ ખાતમુહૂર્ત કરી દીધું. નહીં તો માણસ જમીન લીધા પછી ખાતમુહૂર્ત થાય ને, પણ પહેલા ખાતમુહૂર્ત થયું. સ્વામી કે એ જ જમીન મળશે, આ તો કેસ ચાલે છે જમીનનો તો, પણ સ્વામી કે મળશે અને કરી દો, પછી હું ફરીથી ક્યારે આવવાનો પાછો, પણ કામ તો શરૂ થઈ જાય ને. કેનેડાની અંદર 30 એકર જમીન છે, એમાં સ્વામી મોટી હવેલી બનાવી, આના કરતા એ ડબલ હવેલી, અદ્ભુત હવેલી બનાવી. શિકાગોમાં હવેલી તૈયાર થઈ ગઈ, એવી હ્યુસ્ટનમાં થશે. અને અમેરિકામાં અક્ષરધામ માટે 157 એકર જમીન. વિચાર તો કરો, આમ કલ્પના ના આવે અમેરિકામાં આટલી જમીન. યોગીજી મહારાજના જેટલા કોઈ સંકલ્પ હતા એ બધા જ સંકલ્પો પ્રમુખ સ્વામી મહારાજે પૂરા કર્યા. અને અત્યારે અમેરિકાનો જે સત્સંગ આપણે જોઈએ, પણ એમાં મૂળ કારણ શું છે? સત્પુરુષનો સંકલ્પ. યોગીજી મહારાજે તો એમ પણ કીધેલું છે કે કાશ્મીરમાં પણ મંદિર થશે. હા, એટલે કાશ્મીર ભારતમાં જ જશે નહીં. ખ્યાલ આવે છે ને? બાકી તો આ તો યોગીજી મહારાજ બોલ્યા છે એટલે આપણને વિશ્વાસ, બાકી રાજકારણીઓનો વિશ્વાસ નથી. pramukh swami maharaj પાસે 10 વર્ષ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર આવેલા. એ વાઇસ ચાન્સેલર હરસુખલાલ સંઘવી એનું નામ. એણે વાત કરી પ્રમુખ સ્વામી મહારાજને કે સ્વામી, આજથી 20 વર્ષ પહેલા, એટલે એમણે જે વાત કરી પ્રમુખ સ્વામી મહારાજને 90ની સાલમાં, આજથી 14 વર્ષ પહેલા એમણે વાત કરી, તો એના 20 વર્ષ પહેલા એટલે 34-35 વર્ષ પહેલાની વાત છે. એ કે હું yogiji maharaj પાસે પોરબંદરમાં આશીર્વાદ લેવા માટે ગયેલો. મોહનલાલ ભગદેવ કરીને તમારા હરિભક્ત મને લઈ ગયેલા. હું yogiji maharaj પાસે ગયો, એ વખત હું LLB નો અભ્યાસ કરતો હતો. તો હું પગે લાગ્યો અને આશીર્વાદ માંગ્યા કે મને આશીર્વાદ આપો, હું આમાં આગળ વધું. હવે LLB નો અભ્યાસ જે કરે એ કયું ખાતું કહેવાય? કાયદાનું ખાતું કહેવાય, ન્યાયનું વિષય કહેવાય ને, કાયદો. yogiji maharaj ધબ્બો મારીને બાપા કે જાઓ શિક્ષણ ખાતામાં બહુ આગળ વધશો. ખ્યાલ આવે છે ને? જે લાઈન તમને, તમે યોગીજી ધારો કે સ્વામી પાસે આવો ને એન્જિનિયરિંગ કરતા હોય અને સ્વામી ધબ્બો મારીને કે જાઓ ફાઇન આર્ટ્સમાં બહુ આગળ વધશો. એટલે હું એન્જિનિયરિંગ કરું છું, આ નથી મારી ચિત્રની લાઈન. તો પણ yogiji maharaj ધબ્બો માર્યો, બાપા કે જાઓ તમે શિક્ષણ ખાતામાં બહુ આગળ વધશો. એટલે આમને થયું હરસુખલાલને કે યોગીજી મહારાજને ખબર નહીં પડતી હોય LLB એટલે હું. એટલે એમણે સમજાવ્યું કે સ્વામી, હું જે લાઈનનો અભ્યાસ કરું છું ને કાયદાની લાઈન છે LLB એટલે વકીલાતમાં ને મારે એમાં આગળ વધવાનું છે. તો yogiji maharaj ફરી જ ધબ્બો માર્યો, બાપા કે જાઓ શિક્ષણ ખાતામાં બહુ આગળ વધશો.
પછી એને થયું કે હવે યોગીજી મહારાજને કદાચ આમાં ખબર નહીં પડે કેટલા વિભાગ હોય ભણવામાં, પણ હશે કે આશીર્વાદ તો આપ્યા છે. એટલે પછી એણે બહુ માથાકૂટ કરી નહીં અને તો આશીર્વાદ લઈને આવતા રહ્યા. LLB કર્યું એણે, પણ એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર થયા, ઉપકુલપતિ. તો ઉપકુલપતિ જે થાય એ કયું ખાતું કહેવાય? ખ્યાલ આવે છે? એ કે મારે જવું હતું કાયદાના ખાતામાં, પણ યોગીજી મહારાજ શું કીધું કે જાઓ શિક્ષણ ખાતામાં બહુ આગળ વધશો ને, કે આજે શિક્ષણ ખાતામાં જ હું આગળ વધ્યો છું. મોટા પુરુષના શબ્દો એ આપણા કરતા એ બધું જોઈ શકે છે. એને ખ્યાલ છે કે આ વ્યક્તિ ક્યાં જવાનો. યોગીજી મહારાજ પાસે આપણા એક હરિભક્ત આવ્યા, જેણે ગઢડા મંદિરની જમીન આપેલી. ICS જે એ વખતે થતા બધા, આપણે HM Patel, Morarjibhai Desai અને આ ગોવિંદસિંહ ચુડાસમા ભારતની ફર્સ્ટ બેચ જે કહેવાતી, એમાં એણે ICS કરેલું. તો ગોવિંદસિંહ ચુડાસમા એ યોગીજી મહારાજ પાસે આવ્યા. હવે આઈસી એક કક્ષાના, ભારત જ્યારે આઝાદ થયું પછી પહેલા જ કલેક્ટર જે બધા મુકાયા ને, એમાં ભાવનગર જિલ્લાના કલેક્ટરે મુકાયા હતા. આપણા સત્સંગી હતા. પણ યોગીજી મહારાજને એક વખત કે બાપા મારે એક પ્રશ્ન છે. યોગીજી મહારાજ કે શું પ્રશ્ન છે? એ કે મારી દીકરી હર્ષદ કુંવરબા, એમના દીકરીનું નામ હતું. એ કે મારા દીકરી છે હર્ષદ કુંવરબા, એને લગ્ન થયે 17 વર્ષ થયા, પણ એમને કોઈ સંતાન નથી, તો એને એમ તમે આશીર્વાદ આપો. યોગીજી મહારાજ કે આવતીકાલે તમે મળજો. બીજે દિવસે મળ્યા. બીજે દિવસ મળ્યા તો યોગીજી મહારાજને એણે કહ્યું કે બાપા આટલો જ પ્રશ્ન છે, મારી દીકરીને ત્યાં પુત્ર નથી, તો તમે આશીર્વાદ આપો. તો યોગીજી મહારાજ કે જાઓ, તમારી દીકરીને ત્યાં મુક્ત પધારશે અને મુક્ત રાજસિંહ નામ પાડજો. તો ગોવિંદસિંહ બાપુ કે બાપા ડોક્ટરોએ ના પાડી છે કે સંતાન પ્રાપ્તિના કોઈ ચાન્સીસ નથી, જેટલા કોઈ જોનારા કોઈ જ્યોતિષી હોય, બીજા ત્રીજા બધાએ કીધું કે આના જીવનમાં સંતાન યોગ લખેલો જ નથી, અને તમે તો કીધું કે જાઓ મુક્ત પધારશે અને મુક્તરાજસિંહ નામ. યોગીજી મહારાજ કે મહારાજ આપશે, ભલે ડોક્ટરો ના પાડે, બીજા બધા ના પાડે, પણ મહારાજ આપશે. તો એ કે સારું, પણ કે તમે તો અત્યારથી નામે આપી દીધું મુક્તરાજસિંહ, પણ એ જન્મ થશે એ વખતે રાશિ નહીં આવે તો? યોગીજી મહારાજ કે જાઓ, રાશિ પણ એ જ આવશે. અને એ જયારે બાળકનો જન્મ થયો તો એ મન ટ જે સિંહ રાશિમાં જન્મ થયો અને મુક્તરાજસિંહ નામ પાડ્યું. આજે આશીર્વાદ આપે 1.5 વર્ષ પછી જન્મ થાય એ વખત રાશિ પણ કઈ આવશે એ કોના હાથમાં હતું? યોગીજી મહારાજના હાથ. એવા એ બોલે પ્રમાણે થાય. ભગવાનને સંજોગો એ રીતે સેટ કરવા પડે. યોગીજી મહારાજ એવા પુરુષ હતા. એક યુવક છે ને યોગીજી મહારાજ પાસે આવ્યો, બાપા કે ગઈકાલે કેમ ન દેખાણા ગુરુ? એ કે બાપા ગઈકાલે તો હું મરાઠા મંદિરમાં ગયો હતો. મુંબઈમાં મરાઠા મંદિર સિનેમાની ટોકીઝ છે.
એટલે એ કે બાપા મરાઠા મંદિરમાં ગયો હતો. એને એમ કે મંદિરની વાત કરીએ તો yogibapa એમ સમજશે કે બીજા મંદિરમાં ગયો હશે, એટલે વાંધો નહીં એમ. તો એ કે બાપા મરાઠા મંદિરમાં ગયો હતો. બાપા કે એમ, એ મંદિરમાં કોની મૂર્તિઓ હતી? યોગીજી મહારાજ પાછું ડિટેલમાં પૂછ. એ કે એ મંદિરમાં કોની મૂર્તિઓ હતી? એ કે બાપા ત્યાં તો લક્ષ્મીનારાયણ, રાધા કૃષ્ણ, સીતારામ આવી બધી મૂર્તિઓ હતી. યોગીજી મહારાજ કે માળો બનાવે છે અમને. પછી યોગીજી મહારાજ કે એ બધી મૂર્તિઓ હૃદયમાં ભરશો તો પછી અમારા કાઢતા દમ નીકળી જશે. હા, અમને બનાવે છે. પછી બાપાએ આમ ધબ્બો મારીને બાપા કે એમ ન જવાય કે આપણે ત્યાં, લો કે કાલે ઉપવાસ કરી નાખજો. એ કે બાપા હું ઉપવાસ કરીને જ જોવા ગયો હતો કે મને ખબર હતી કે તમે દંડ ફટકારવાના જ છો, એટલે પહેલો દંડ ભોગવી લીધો ને પછી ગયો. આજે લોકો બધા જુએ છે, એ આપણું બહુ મોટું ભાગ્ય છે કે આપણે આ સત્પુરુષના યોગમાં આવી ગયા. આજે આમ સામાન્ય રીતે અમેરિકાના વિઝા કોઈને મળે તો કેવા ખુશ થઈ જાય કે અમને અમેરિકાના વિઝા મળી ગયા. એક જણો તો તમને નવાઈ લાગે, આપણે સંતો પાસે આવ્યો, એ કે મને સર્ટિફિકેટ મળી ગયું બીસીનું. બીસીનું સર્ટિફિકેટ. કે હા, મારા ટકા વધે બીજે મને, હું કેટલા વખતથી ટ્રાય કરતો હતો, બ્રાહ્મણ યુવક હતો, અને કે મને સર્ટિફિકેટ મળ્યું. એટલે એમ કે બીજે આગળ લાઈનમાં જો આજે એક સર્ટિફિકેટ મળે ને તો એ કૂદે જ ગણાય. ભગવાનને સંતનો ભેટો થાય ને એ કોઈ સામાન્ય વસ્તુ નથી. પણ આપણને લોટરી લાગે ને તો આમ ભાગ્ય મનાય. અત્યારે અમેરિકામાં એક પાવર બોલ લોટરી, એક ટિકિટ તમે $1ની લો ને તો લાગે કેટલાની ખબર છે? 819 કરોડની. 819 કરોડ ડોલર. એક તમારે તો એક જ ડોલરની ટિકિટ લેવાની અને લોટરી લાગે છે એની. અત્યારે 1 કરોડ માણસોએ લીધેલી છે. વિસ્કોન્સિન શહેર છે ને, ત્યાંનું સ્ટેટ પણ છે અને શહેર પણ છે, ત્યાં પાવરબોલ લોટરી અત્યારે ચાલુ છે કાર્યક્રમ, અને લોકો ટિકિટ લઈને બેઠા છે કે મારો લાગશે, મારો લાગશે એમ કરીને રાહ જુએ છે. હવે ઊંટનો હોઠ પડે નહીં, શિયાળના મોઢામાં જાય નહીં, એવી દશા છે. બધા રાહ જોઈને બેઠેલા છે. પણ જેનો નંબર લાગે એને કેટલા મળશે? 819 કરોડ ડોલર. જેને પણ લાગે એને તો ધન્ય થઈ જાય કે નહીં, ન્યાલ થઈ જાય કે નહીં? તો યોગીજી મહારાજ એવું કહેતા આપણને બધાને, બાપા કે તમારી બધાની લોટરી લાગી ગઈ. એટલે આપણે બધાની લોટરી લાગી ગઈ. લોટરીમાં પછી યોગીજી મહારાજ પૂછે કે લોટરી કેટલાની લાગે અને કેટલાને લાગે? ધારો કે તમે 1 રૂપિયાની ટિકિટ લીધી હોય તો 2 રૂપિયાની મળે એને લોટરી કહેવાય? કે મારે લોટરી લાગી, કેટલાની લાગી? એ કે 5.5 રૂપિયાની, એ લોટરી કહેવાય? 1 રૂપિયાની લીધી હોય ને લાખોમાં લાગે એને લોટરી કહેવાય? તો બાપા કે લોટરી કેટલાની લાગે? કરોડોની લાગે. અને કેટલાને લાગે?
10 લાખ લોકોએ લીધી હોય તો 10એ 10 લાખ લોકોને લાગે, એકને જ લાગે ને. તો બાપા કે આપણે લોટરી લાગી ગઈ, દુનિયાની વસ્તી કેટલી છે, પણ એમાંથી આપણને જ સત્પુરુષનો યોગ થયો, બધાને નથી થયો. pramukh swami maharaj એ એક જણને કીધેલું, એટલે હું તો સ્વામી વાત, સ્વામી કે તું અનંત જન્મ સુધી ઉભો રહે ને તોય આ દર્શન ના થાય. બાપા કે આ તો તને સહેજમાં દર્શન થઈ ગયા છે, પણ તને ખબર નથી, એવી સ્વામીએ વાત કરેલી. એટલે આપણને આ સત્પુરુષનો જે યોગ થયો એ બહુ મોટી લોટરી લાગી ગઈ છે.